આપણે ત્યાં ગુજરાતીઓને કંઈક પહેલાં ચિંતાના સમાચાર મળે અને પછી રાહતના સમાચાર મળે એટલે પહેલું જ બોલતા હોય કે સારું થયું કીધું તે, નકર તો મારું તો બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું હતું. એમ વાતે વાતે આપણે એવું બોલતા હોય કે મારું તો બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું હતું. પણ ખરેખર આ હાઇપર ટેન્શનની જે બીમારી છે એની ગંભીરતા કેટલી છે, એના લક્ષણો કેવા છે, એ બીમારી વધારે વકરે નહીં તો તેના માટે કેવા જે પગલાં છે તકેદારીના એ લેવા જોઈએ, એની કદાચ જાણકારી જેટલી નોર્મલ લોકોને હોવી જોઈએ એટલી હોતી નથી, કેમ કે માહિતી વધારે પહોંચી નથી હોતી. તો આજે world hypertension day છે કે જેનો ઉદ્દેશ્ય જ એ છે કે હાઇપરટેન્શનની જે બીમારી છે તેને રિલેટેડ જેટલી પણ ઉપયોગી માહિતી છે તે વધુને વધુ લોકો સુધી પહોંચાડવામાં આવે. તો અવર રાજકોટના માધ્યમથી અમારો પણ આજનો એક આ પ્રયાસ છે કે આપ બધા સુધી હાઇપરટેન્શનની જે બીમારી છે તેની ઓથેન્ટિક માહિતી અમે પહોંચાડીએ. તો ડૉક્ટર વંદન કાનાબાર કે જે MD physician છે અને રાજકોટમાં તેઓ સેવા આપે છે, તે આપણી સાથે જોડાયા છે. સર, સ્વાગત છે.
નમસ્કાર.
world hypertension day અને એનો ઉદ્દેશ્ય છે તો એને અનુલક્ષીને જ આપણે વાત કરવી છે. તો સૌથી પહેલો જ ક્વેશ્ચન એ થાય કે હાઇપરટેન્શન બીમારી જે છે એકચ્યુઅલમાં છે શું અને એના લક્ષણો શું છે?
નોર્મલી આપણા બધાના હૃદયમાં જે પ્રેશર બનતું હોય છે લોહીને ખૂણા ખૂણા સુધી પહોંચાડવાનું, એ નોર્મલ બ્લડ પ્રેશર કહીએ છીએ. પણ જ્યારે એ એક લિમિટ ક્રોસ કરી જાય છે અને જેને કારણે હૃદયને અને લોહીની નસોને શ્રમ પડે છે, એને હાઇપરટેન્શન કહેવાય છે, જે નુકસાન પહોંચાડે છે. મોટું મોટું સામાન્ય સમજીએ તો જ્યારે બીપી ઉપરનું 130થી વધારે, નીચેનું 90થી વધારે હોય ત્યારે એને હાઇપરટેન્શન તરીકે આપણે લેબલ કરતા હોઈએ છીએ અને ત્યારે કંઈક એના માટે ઇન્ટરવેન્શન, એને નોર્મલાઇઝ કરવા માટેની જરૂર પડતી હોય છે.
જી, તો હાઇપરટેન્શન છે એ બીમારી લોકોને થાય તો એના પાછળના મુખ્ય કારણો કયા કયા?
ઓમ જોવા જઈએ તો હાઇપરટેન્શન એક મલ્ટીફેક્ટોરિયલ ડિસીઝ છે, કારણ કે એની પાછળ ઘણા કારણો રહેલા હોય છે. એક અત્યારના આપણે પર્સપેક્ટિવમાં લઈએ તો એક તો ખોરાક, જે પ્રમાણે અત્યારે લોકોનો ખોરાક છે એ બહુ પેસ્ટિસાઇડવાળો કહીએ, કેમિકલવાળો કહીએ, પ્રોસેસ્ડ ફૂડ છે, ફેટી ફૂડ છે, એ જે વધતું રહ્યું છે. બીજું લેક ઓફ એક્સરસાઇઝ, કે કોઈ કસરત શરીરને મળતી નથી, એને કારણે જે સ્નાયુઓ હોય છે એની એટલી તાકાત રહેતી નથી. થર્ડ કે આરામ પૂરતો નથી મળતો. સ્લીપ એક બોડીની રિચાર્જ સિસ્ટમ છે. અત્યારે લોકો છે એ 12 વાગે 2 વાગે સુવા જતા હોય છે તો શરીરને પૂરતો આરામ છે એ મળતો નથી હોતો. ચોથું, સ્ટ્રેસફુલ લાઈફ ખૂબ થઈ ગઈ છે બધાની, કે સતત તણાવ, સતત છે એ સ્ટ્રેસ મગજમાં રહેતો હોય છે. આ બધી વસ્તુની ઇફેક્ટ છે એ આવતી હોય છે હાઇપરટેન્શન થવા માટે.
પણ ખાસ કરીને ઘણી વખત એવું બનતું હોય છે કે જે લોકો હાઈ બ્લડ પ્રેશરના દર્દી હોય એ તો એમ કહેતા હોય કે ભાઈ અમને કાંઈ થતું જ નથી, અમને કાંઈ તકલીફ જ નથી, અને છતાં પણ આ બીમારીને silent killer કહે છે, તો એના પાછળનું કારણ શું?
ભગવાને આપણા શરીરની રચના એટલી સરસ કરી છે કે કોઈ પણ બીમારી હોય એમાં શરીર પહેલાં કમ્પેન્સેટ કરે છે. કઈ રીતે કમ્પેન્સેટ કરે છે? તો જેમ બીપી વધતું જાય તો હાર્ટ છે એ પણ જોડે થોડું થોડું સાઇઝમાં વધતું જાય છે, કારણ કે એ વધારાનું બીપીનું પ્રેશરને એકોમોડેટ કરવા માટે હાર્ટ પોતાની સાઇઝ વધારે છે. જેમ તમે જીમમાં જાઓ અને કસરત કરો અને બાયસેપ વધારો છો એ રીતે એની સામે જે પ્રેશર વધારે આગળ ધકેલાય છે તો જે લોહીની વાહિનીઓ છે એ પણ થોડી જાડી થતી જાય છે, મોટી થતી જાય છે, આ વધારાના પ્રેશરને એકોમોડેટ કરવા માટે.
વધારે. જી.
એટલે બોડી કમ્પેન્સેટ તો કરી લે છે, એટલે આપણને લક્ષણ જણાતા નથી, પણ જે એન્ડ ઓર્ગન છે કે જેના માટે જ આપણે આ હાઇપરટેન્શનની દવા લેવી જરૂરી હોય છે, બ્રેઇન, કિડની અને હાર્ટ, એના ઉપર આ ડેમેજ તો થઈ જ રહ્યો છે.
હમ
એટલે આપણને ખબર નથી પડતી પણ એ ડેમેજ કરે છે. અને એટલે જ તમે ક્યારેક સાંભળ્યું હોય કે બાજુવાળા કાકા હતા એને કંઈ હતું નહીં, અચાનક હાર્ટ એટેક આવી ગયો, સવારે ઉઠ્યા તો ગુજરી ગયા હતા.
હમ હમ
આ બધી જે આપણે સાંભળતા હોઈએ છીએ આજુબાજુ, તો આમાંથી 50%થી વધારે કેસમાં હાઇપરટેન્શન જ કારણ હોય છે. જેટલા પણ લકવાના એટેક આવે છે તો એમાં 60%થી વધુ એવા જ પેશન્ટ છે કે કાં તો એમને હાઇપરટેન્શન છે પણ એમને ખ્યાલ નથી, અથવા તો એને હાઇપરટેન્શન છે પણ એને દવા બંધ કરી દીધી છે, એને કારણે એટેક આવતો હોય છે. અને એટલા માટે જે હાઇપરટેન્શનને સાયલેન્ટ કિલરનું બિરુદ આપવામાં આવે છે.
પણ તો એ ખ્યાલ નથી આવતો કોઈ બી દર્દીને, તો એના માટે કંઈ રેગ્યુલર ચેકઅપ કે કેવી અવેરનેસ જરૂરી છે?
યુઝ્યુઅલી એવું રેકમેન્ડેડ છે. પહેલાં જૂનું રેકમેન્ડેશન એવું હતું કે 40 વર્ષ પછી આ બધું ચેક કરાવવાનું, પણ અત્યારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એવું રેકમેન્ડેશન છે કે એટલીસ્ટ 20 વર્ષની ઉંમર પછી એકવાર તમારે બીપી તો ચેક કરાવવું જ જોઈએ.
હમ
એ બી ખાસ કરીને જ્યારે તમે બહુ એક્ટિવ લાઈફસ્ટાઈલ લેતા હો, આપણે જે કારણો કીધા એ બધા કારણો તમને એપ્લાય થતા હોય, અને જો તમે કોઈ પ્રોફેશનલ છો તો 30 વર્ષ પછી તો નિયમિત કરાવવું જ જોઈએ.
હમ હમ
અને ક્યારેક પ્રી હાઇપરટેન્સિવ એટલે બહુ બીપી દવા લેવી પડે એટલું નથી આવ્યું, પણ થોડું બોર્ડર લાઇન શરૂઆત જેવું લાગે છે તો ડૉક્ટર તમને અમુક લાઇફસ્ટાઈલ ચેન્જીસ સજેસ્ટ કરે, એ પ્રમાણે તમારે ફોલો કરવા જોઈએ.
હમ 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 ખાસ કરીને ઘણા બધા દર્દીઓ એવું કહેતા હોય, આપે કદાચ અનુભવ્યું હોય કે જ્યારે ડૉક્ટર પાસે આવે ત્યારે એમ કે આમ તો મને કાંઈ નહોતું, પણ હું આ દવાખાને આવ્યો એટલે મને બ્લડ પ્રેશર વધી ગયું.
આના માટે પણ એક ટર્મ છે જેને વ્હાઇટ કોટ હાઇપરટેન્શન કહીએ છીએ. મોટે ભાગે ડૉક્ટર જે વ્હાઇટ કોટ પહેરતા હોય એને તમે જોવો એટલે તમે ગભરાઈ જાઓ, એટલે તમારું બીપી વધી જાય.
અચ્છા અચ્છા. હમ
આ એક ફેક્ટ વસ્તુ છે, પણ આમ થોડુંક આમાં લોજિકલી જોવા જઈએ તો આપણે એવું ગણીએ કે ચલો 130 છે એ ઉપરના બીપીની આપણે મર્યાદા બાંધેલી છે.
હમ
ઘણીવાર તમને સ્ટ્રેસ, ચિંતા હોય તો સામાન્યતઃ પણ કોઈ બીજા ડૉક્ટર સિવાય નહીં, બીજા પણ કારણસર તમારું બીપી થોડુંક વધી જ જતું હોય, પણ એ બીપીની એક મર્યાદા છે.
હમ
કે ભાઈ ચલો, 130ની બદલે 140 થયું, 150 થયું, 160 થયું, પણ જ્યારે તમે હોસ્પિટલમાં આવો છો ને તમારું બીપી 200 છે, તો એ વ્હાઇટ કોટ હાઇપરટેન્શનને લીધે નથી. સેકન્ડ એક એવી વસ્તુ છે કે જ્યારે તમારું નીચેનું બીપી પણ વધી ગયું હોય, ઉપરના બીપી સાથે નીચેનું બીપી પણ વધી ગયું હોય, ત્યારે 90% કેસીસમાં એમ જ સમજવાનું થાય છે કે તમને હાઇપરટેન્શન ઘણા લાંબા સમયથી આવી ચૂક્યું છે, એને કારણે આ વસ્તુ થયું છે. મોટે ભાગે જો વ્હાઇટ કોટ હાઇપરટેન્શન હોય તો તમારે ખાલી ઉપરનું બીપી જ છે એ ટેમ્પરરી યુઝ્યુઅલી વધતું હોય છે. અને આના માટે કરી શું શકાય? તો અત્યારે સ્ટાન્ડર્ડ વર્લ્ડ વાઇડ એના માટે એવું રેકમેન્ડેશન છે કે એક હવે નવી ફેસિલિટી આવી છે, એમ્બ્યુલેટરી બ્લડ પ્રેશર મોનિટરિંગ, ABPM. એ શું છે? તો એક મોબાઈલ જેવડું ડિવાઇસ હોય અને જે બીપીનો કફ અહીંયા આપણે બાંધતા હોઈએ એ મોબાઈલ જેવા ડિવાઇસ સાથે કનેક્ટેડ હોય. એને તમારા ઘરે તમારે 24 કલાક છે એ બાંધી રાખવાનો. એ 24 કલાક તમારા રૂટીન વાતાવરણમાં તમે જમો છો, કામ કરો છો, સૂવો છો, એ સમગ્ર રૂટીન વાતાવરણમાં તમારું બીપી 24 કલાક માપતું રહે. પછી એ એક રિપોર્ટ જનરેટ કરે.
સતત ઓબ્ઝર્વેશન.
સતત ઓબ્ઝર્વેશન સાથેનો. તો એ તમને 100% પરફેક્ટ આઈડિયા આપી દે કે આ હોસ્પિટલે આવ્યા એની તો એમાં કોઈ વાત જ નથી આવતી, તમારી રૂટીન રોજિંદા જીવનમાં તમારું બીપીનું ફ્લક્ચ્યુએશન કેટલું આવે છે, દિવસે કેટલું આવે છે, રાત્રે કેટલું આવે છે, ક્રિયા સાથે કેટલું આવે છે. તો આ એક ગોલ્ડ સ્ટાન્ડર્ડ માનવામાં આવે છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
અને એક જનરલ ઓબ્ઝર્વેશન પણ અત્યારે એવું જોવા મળે છે કે જે હાઇપર ટેન્શનના જે કેસીસ આવે છે એમાં યંગસ્ટર્સ અને ખાસ કરીને IT professionals, એમાં આનું પ્રમાણ વધે છે, તો આ કેટલું તથ્ય છે આમાં?
It is very true, કારણ કે અત્યારે મારી પાસે અમુક એવા પેશન્ટ્સ છે કે જે 17-18 વર્ષની ઉંમરના છે, પણ એ લોકોને ખૂબ વધારે હાઇપરટેન્શન આવ્યું છે અને એ લોકોને 2થી 3 ગોળી પણ ચાલે છે. અને એમાંથી મોટાભાગના પેશન્ટ એવા છે કે જે IT professional છે. તો એનું રીઝન અત્યારે મોટે ભાગે એ આપણને જણાય છે કે યુઝ્યુઅલી આઈટીમાં અત્યારે જે વર્ક કરતા હોય છે તો એને ઇન્ડિયા બહાર પણ ઘણું વર્ક કરવાનું થતું હોય, થોડું રાત્રે ઉજાગરા થતા હોય, એટલે એક તો સ્લીપ, ઊંઘની ડેફિસિટ છે એ રહી છે, એટલે મગજને આરામ નથી મળતો, શરીરને આરામ નથી મળતો. સાથે સાથે તમે જ્યારે રાત્રે ઘણીવાર ઉજાગરા કરતા હોય તો એમાં પણ તમારી લાઈફસ્ટાઈલમાં તમે કંઈ ખાવું છે, ભૂખ લાગી તો હવે રાત્રે ઉઠીને તમે રોટલી, દાળ ભાત, શાક તો બનાવવાના નથી, તો જે કંઈ ખાશો એ કાં ફ્રાઈડ ફૂડ અથવા ફાસ્ટ ફૂડ જ ખાવાના છો. અને ઊંઘ બાબતે એવું છે કે જેટલી તમારી ઊંઘ કપાય એ ઊંઘની જે રિકવરી હોય એ તમારે સામે મળે નહીં, એટલે આપણે એને સ્લીપ ડેટ કહીએ છીએ કે ઊંઘનું વ્યાજ ચડતું જાય, કે જે તમે માનો કે 8 કલાક સૂતા છો અને એની તમારે રિકવરી છે 8 કલાકે થઈ જવી જોઈએ, પણ તમે 8ની બદલે 6 કલાક સૂતા તો એ 2 કલાકનું જે તમારા માથે વ્યાજ ચડે છે એ વ્યાજ ચડેલું જ રહે છે અને એ સમય સાથે એક્યુમ્યુલેટ ભેગું થતું જાય છે, ડિસ્ટર્બ જ થતું રહે છે.
સ્કેડ્યુલ ડિસ્ટર્બ તો એ વાત આપણે સમજીએ છીએ કે યંગ અને આઈટીઝમાં વધે છે, પણ નોર્મલ જે કેસીસ હોય, પછી તમારી પાસે આવે, હાઇપરટેન્શનની દવા પણ રેગ્યુલર લેતા હોય, પણ પછી કંટ્રોલમાં આવી જાય તો દવાને બંધ કરી દે, તો આ કેટલું યોગ્ય?
બંધ કરી દે. મોટે ભાગે લોકો પેશન્ટ્સ એ રીતે જ આવતા હોય છે કે સાહેબ, અમારે બીપી પછી દવા વચ્ચે લીધી હતી, 130 આવી ગયું એટલે પછી ડાક્ટરે કે અમે જાતે બંધ કરી દીધી હતી. મોટે ભાગે સમજવાની વસ્તુ આમાં એ છે કે એ 130 એટલા માટે આવ્યું છે કારણ કે તમારી બીપીની ગોળી છે એ તમારી ચાલુ છે. હવે જેવી તમે એ ગોળી મૂકશો, થોડા દિવસો પછી ગોળી બોડીમાંથી વોશ આઉટ થઈ જશે અને તમારી લાઈફસ્ટાઈલ જો બદલી નથી, જે લાઈફસ્ટાઈલ સાથે કે જે લક્ષણો સાથે તમારે બીપી આવ્યું હતું એ જ કન્ટિન્યુ છે, તો એ બીપી પાછું આવવાનું જ છે. અને મોટે ભાગે પછી એ બીપી જ્યારે આવશે ત્યારે જે એક ગોળીથી કામ ચાલી જતું હશે એ નહીં ચાલે, એની બદલે 2, 3, 4 વધારે ગોળીની જરૂર પડશે. તો બીપી જાતે એક તો ક્યારેય બંધ ન કરવી અને જો બંધ કરવાની થશે તો તમારા યોગ્ય ડૉક્ટર હશે એ તમને તમારું બીપી જોઈ અને એમને એવું જણાશે કે પેલા બીપીની ગોળીનો ડોઝ ઓછો કરી શકાય એમ છે, તો એ ઓછો કરશે. કદાચ બંધ કરી અને તમને 3 દિવસે, 5 દિવસે, અઠવાડિયે, મહિને એવી રીતે રિપીટ મોનિટરિંગમાં બોલાવશે. તો એ મોનિટરિંગ પણ ફોલોઅપ કરવું જરૂરી છે કે ફરી પાછું બીપી વધી તો નથી ગયું ને, એ જોવા માટે.
પણ તો એનો મતલબ એવો થાય કે જે હાઇપરટેન્શનના દર્દી છે એને કાયમી દવાઓ ચાલુ જ રાખવી પડે કે પછી બંધ કરી શકે ક્યારેક એક સમય?
ઓનેસ્ટલી સ્પીકિંગ, અત્યાર સુધી મારી પાસે એવા બે જ પેશન્ટ છે કે જેને બીપીની ગોળી બંધ થઈ છે. અને એનું રીઝન એ છે કે એક જે પેશન્ટ છે એ 70 યર્સના દાદા છે. એમને બીપી જ્યારે આવ્યું ત્યારે સારું એવું વધારે હતું, 180 બીપી હતું. પણ એમને ડાયટમાં એટલો સ્ટ્રિક્ટ કંટ્રોલ રાખ્યો, લગભગ 10 કિલો વેઇટ લોસ કર્યું, એમને યોગાસન છે એ સ્ટાર્ટ કર્યું, પ્રાણાયામ સ્ટાર્ટ કર્યું, ઊંઘ 8 કલાકની લેવા માંડ્યા, તો એમને બીપીની ગોળી હતી એ બંધ થઈ ગઈ. સેકન્ડ કેસ છે એ એક 20 વર્ષનો છોકરો છે કે જેને લગભગ 25 કિલો વેઇટ લોસ કર્યું અને ડેઇલી ફિઝિકલ એક્ટિવિટી, સ્પોર્ટ્સ છે એ ચાલુ કરી દીધું. એને પણ સેમ 8 કલાકની ઊંઘ, ડાયટમાં ધ્યાન રાખવું, આ બધું એને કર્યું ત્યારે એને બીપીનો કંટ્રોલ આવી ગયો અને લગભગ એને છેલ્લા 6 મહિનાથી બીપીની ગોળીની જરૂર નથી. તો હા, અમુક એવા રેર કેસીસ છે કે જેમાં બીપીની ગોળી ઘટાડી શકાય છે, પણ આ હેલ્થ અને હાઇપરટેન્શન છે એ વ્યક્તિગત વસ્તુ છે, એ જનરલાઇઝડ વસ્તુ નથી. એટલે પેશન્ટ, પેશન્ટની તાસીર, એની ઉંમર, એની રહેણી કરણી, એ બધા પરિબળોને ધ્યાનમાં રાખી આપણે એ માટે પ્રયત્ન કરી શકીએ છીએ સારા રહેણી કરણી, ખોરાક સાથે, પણ એ સમય પ્રમાણે જ આપણને ખ્યાલ આવે. પણ એ બી ડૉક્ટરની સલાહ મુજબ જાતે દવા તો બંધ ન જ કરવી.
ઓકે, તો આપે જે બે પેશન્ટની વાત કરી તો એના પરથી જે વ્યવસ્થિત રીતે સમજવું છે કે દવા તો લેતા હોય, ટ્રીટમેન્ટ ચાલતી હોય, પણ ટ્રીટમેન્ટ સિવાયની કઈ એવી કુદરતી પદ્ધતિઓ કે જેનો ઉપયોગ કરવામાં આવે તો આ રીતે વધારે સારું રિઝલ્ટ મળે?
એટલે આપણે આમ જોવા જઈએ તો જે બીપી થવાના કારણો છે એ જ કારણોને આપણે કરેક્ટ કરવાના છે. કે ઊંઘ, તો ઊંઘ છે એ લો, 8 કલાકની ઊંઘ લો.
બરાબર છે? મિનિમમ 7 કલાકની ઊંઘ લો. તમે સારી ઊંઘ લેશો તો એનાથી બીપીમાં કંટ્રોલ આવશે. સ્ટ્રેસ મેનેજ કરો. સ્ટ્રેસ મેનેજ કરવા માટે તમે એવું નથી કે તમે દવા જ લેવી જરૂરી છે, જરૂર પડે તો એ પણ લઈ શકાય છે, પણ તમારી જે હોબીઝ છે એના ઉપર ફોકસ કરો, થોડું મનને પ્રફુલ્લિત કરો, વોકિંગમાં જાઓ, પેઇન્ટિંગ છે, મ્યુઝિક છે, એ બધામાં થોડું એંગેજ થાવ, તો આ બધી હોબીઝથી પણ તમારું બીપી છે એ ઘટી શકે છે. એકલતાનો અનુભવ કરો છો, થોડો ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરો, થોડા મિત્રો સાથે ટાઈમ સ્પેન્ડ કરો, યોગાસન કરો, પ્રાણાયામ કરો. જે કંઈ પણ ખોરાક લ્યો છો એ સારો ખોરાક લ્યો, બને એટલું પ્રોસેસ્ડ ફૂડ છે એ ઓછું કરો. અત્યારે ઇટલીમાં પીઝા આપણે કહીએ કે બધા ખાય છે, તો ઇટલીના પીઝામાં છે ચાર વસ્તુ જ હોય છે. એક છે એ ત્યાંનો જે ઘઉંનો લોટ હોય છે, સોલ્ટ હોય છે, તેલ હોય છે, ટોમેટો સોસ, બસ આટલી વસ્તુ, ઉપરથી ચીઝ નાખે, આટલી વસ્તુનો જ પીઝા બને છે. અત્યારે તમે કોઈ પણ મોટી બ્રાન્ડનો પીઝા ખાવા જાઓ, એનું તમે ઇન્ગ્રીડિયન્ટ લિસ્ટ વાંચો, એની અંદર 90% એવા ઇન્ગ્રીડિયન્ટ છે કે જે તમે હું બોલી પણ નહીં શકીએ. તો આ જે પ્રોસેસ્ડ ફૂડ છે એ પણ ધીરે ધીરે આપણા શરીર ઉપર એનો ટોલ લઈ રહ્યો છે કે જેને કારણે આ પ્રશ્ન આવે છે. લીલા શાકભાજી, ઘરનું ખાવાનું, ફ્રૂટ, આ બધું આપણે લઈએ તો આ બધું લાંબા ગાળે આપણને ફાયદો કરે છે બીપીમાં.
પણ તો આપે જે વાત કરી કે ખોરાકમાં ખાસ ધ્યાન રાખવાનું હોય, તો એમાં સોલ્ટ એક એવી વસ્તુ છે કે જેના કારણે જેનું પ્રમાણ ઘટાડવાની વાત હોતી હોય છે, પણ એમાં લોકો એના ઓપ્શનમાં પિંક સોલ્ટ છે, પછી સિંધાલું છે, એનો ઉપયોગ પણ હવે કરતા હોય છે, તો એ યોગ્ય છે?
આમ છે ને, આ બીપીને જ્યાં સુધી વાત છે ત્યાં સુધી આ એક ગેરમાન્યતા છે, કારણ કે પિંક સોલ્ટ, સિંધાલું નમક, આ બધામાં અમુક રેગ્યુલર સોલ્ટ કરતાં બેનિફિટ છે, પણ એ કેવા છે, બહુ નજીવા છે અને એન્ટીઓક્સિડન્ટ્સ ને એ બધું છે બહુ સામાન્ય માત્રામાં હોય છે. લોકો આ પરિવર્તન લઈ આવતા હોય છે બીપી કંટ્રોલમાં રાખવા કે બીપીને મેનેજ કરવા માટે, પણ બીપીને મેનેજ કરવા માટે સોલ્ટની માત્રા ઉપર પ્રમાણ લઈ આવવાનું છે, સોલ્ટના પ્રકાર ઉપર નહીં, કારણ કે બધા નમક છે એ સોડિયમ ક્લોરાઇડ જ છે. એટલે એ તમારું બીપી તો વધારવાના જ છે. અત્યારે એવરેજ ઇન્ડિયન છે એ 20 ગ્રામ સોલ્ટ ખાય છે. WHOનું રેકમેન્ડેશન બીપીને કંટ્રોલમાં રાખવા માટે 5 ગ્રામ છે. તો એ તમે ગમે એટલો સોલ્ટનો પ્રકાર ફેરવશો પણ માત્રાને કંટ્રોલમાં નહીં રાખો તો એનો કોઈ એડેડ બેનિફિટ નથી.
ઓકે, અને આ બધી જે આપે માહિતી આપી અને એ જ વધુ લોકો સુધી પહોંચે એ જ આપણો લક્ષ્ય હતો. તો આજનો આ ખાસ દિવસ છે world hypertension day, તો તમે કોઈ વિશેષ સંદેશ અમારા અવર રાજકોટના દર્શકોને આપવા માંગતા હોય?
એક વિશેષ સંદેશો એ બી આપીશું કે થોડોક લોકોમાં એક ભય હોય છે અથવા તો ઘણીવાર લોકો સ્વીકારી પણ લેતા હોય છે કે ભાઈ, મારા મમ્મી પપ્પાને હતું એટલે મને આવે, બરાબર છે. પણ એ કેવું છે કે જીનેટિક્સનો આમાં બહુ સ્મોલ પાર્ટ છે, એ આવવાની શક્યતા હોય છે એ વાત સાચી છે, પણ સાથે સાથે જે રહેણી કરણી છે, તમે જ સરખી ઊંઘ નથી લેતા, ખાવામાં ધ્યાન નથી રાખતા, સતત છે એ સ્ક્રીન સામે છો, કોઈ ફિઝિકલ એક્ટિવિટી, સ્પોર્ટ્સ છે, એક્સરસાઇઝ છે એ નથી કરતા, તો જે તમારું બાળક છે એ તમને જોઈને ઉછળશે અને આ તમારામાંથી જોઈને શીખશે. તો જીનેટિક્સ કરતાં આ બધા પરિબળોનો 80% રોલ છે કે એનામાં પણ એ મોટું થશે ત્યારે આ જ હાઇપરટેન્શનની બીમારી આવશે.
આવી શકે છે.
એટલે health એવી વસ્તુ છે કે આપણે સ્વસ્થ ભારત બનાવવા માટે આપણે પહેલાં આપણા ઘરથી શરૂઆત કરવી પડશે, આપણે સમજવું પડશે, આપણે સ્વસ્થ રહેવું પડશે અને આપણે આ પ્રમાણે સારું જીવન જીવીશું તો આપણી આવનારી પેઢીઓ છે એને પણ ફાયદો થશે. કારણ કે એક સ્ટ્રોક, એક બ્રેઇનનો હુમલો, એક તમારું બ્રેઇનનું પેરાલિસિસનો એટેક આવે છે, તમારી એક સાઈડ આખી ખોટી થઈ જાય છે, તમે પથારીમાં પડ્યા રહ્યો છો, તો એક તો ઇકોનોમિકલ ફાઇનાન્શિયલ બર્ડન એટલું આવે છે, બીજું ઇમોશનલ બર્ડન એટલું આવે છે, અને ત્રીજું કે તમે પોતે પણ જીવનનો સારો આનંદ ન માણી શકો, પથારીવશ રહેવું એ કોઈને ન ગમે.
ન ગમે.
તો આ બધું પહેલાં આપણે વિચારીએ અને આપણે એ પહેલેથી અત્યારે પાળ બાંધીએ, જેથી કરીને સમય આવીએ આપણે દુઃખી ન થઈએ.
સાચું, પાણી પહેલાં પાળ બાંધવામાં આવે કોઈ પણ વિષય હોય તો એ આપણા માટે સારું જ કહી શકાય. સર, આપે આ ઓથેન્ટિક માહિતી અને લોકો આ જોશે તો બીજાને શેર કરશે એવી ઉપયોગી માહિતી આપનો સમય કાઢી હવે rajkot સાથે જોડાઈને આપી, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ જુઓ છો કે કોઈ પણ બીમારી હોય એમાં પહેલી આપણી મેન્ટાલિટી એવી હોય છે કે આપણો લેક ઓફ નોલેજ હોય, કાંઈ પણ સમજ્યા વગર આપણે આમ તેમ દોડવા માંડતા હોય, પરંતુ અને ઘણા બધા માધ્યમોમાંથી માહિતી એવી લેતા હોય કે જે વેરીફાઈ નથી કરતા આપણે અને ફોલો કરવા માંડીએ છીએ. તો હવે રાજકોટનો આ પ્રયાસ હતો કે world hypertension day છે તો હાઇપરટેન્શનની બીમારીને લગતી સાચી માહિતી અને સચોટ માહિતી આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ હતો. જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને ખાસ our rajkot આવા જ અવનવા વિષયો પર સાચીને સચોટ માહિતી તમારા સુધી પહોંચાડે છે, તો અવર રાજકોટની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.